ઘણીવાર આપણે બધાએ સાંભળ્યું અને વાંચ્યું હશે કે શિયાળામાં આપણે ગરમ તાસીરવાળી વસ્તુઓનું સેવન કરવું જોઈએ, જેથી શરીર ગરમ અને એનર્જી રહે. ગરમીમાં આઈસ્ક્રીમ ખાવાનું બધાને ગમે છે, પણ શિયાળામાં આઈસ્ક્રીમ ન ખાવાની સલાહ આપવામાં આવે છે. પરિવારમાં પણ દરેક વ્યક્તિ આઈસ્ક્રીમ ખાવાની ના પાડે છે, કારણ કે બધાને એમ છે કે શિયાળામાં તેના સેવનથી શરદી ખાંસી થઈ શકે છે, પણ એવું નથી. શિયાળામાં આઈસ્ક્રીમથી નુકસાન નહીં પણ ફાયદો થાય છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શિયાળામાં આઈસ્ક્રીમ ખાવાના વિષયમાં આધુનિક અને આયુર્વેદિક દ્રષ્ટિકોણ બંનેના આધારે અલગ અલગ મંતવ્યો પ્રવર્તે છે. આઈસ્ક્રીમ અને શિયાળાનું સંતુલન. શિયાળામાં આઈસ્ક્રીમનું સેવન કરવું જોઈએ કે નહીં તે અંગે સામાન્ય રીતે વિરોધાભાસ જોવા મળે છે. જો કે આધુનિક નિષ્ણાતો અને કેટલાક સર્વેક્ષણો તેને નુકસાનકારક નહીં પણ કેટલાક કિસ્સાઓમાં ફાયદાકારક માને છે. જો તમને શરદી કે ઉધરસના કારણે ગળામાં ખરાશ, સોર થ્રોટ હોય, તો આઈસ્ક્રીમની ઠંડકથી ચેતાતંતુઓ શાંત થવાથી પીડામાં હંગામી રાહત મળી શકે છે. આ ઉપરાંત આઈસ્ક્રીમ દૂધમાંથી બનતો હોવાથી તે પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન એ, બી 2, બી 12 અને વિટામિન ડી જેવા પોષક તત્વોનો સ્ત્રોત બની શકે છે, જે ઠંડીની ઋતુમાં શરીરને જરૂરી છે. કેટલાક અભ્યાસો એવું પણ સૂચવે છે કે આઈસ્ક્રીમમાં હાજર ટ્રિપ્ટોફેન અને અન્ય તત્વો તણાવ ઓછો કરીને મૂડ સુધારવા અને મગજની પ્રતિક્રિયાઓને સક્રિય કરવામાં મદદ કરી શકે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ અને ચેતવણી. આયુર્વેદની દ્રષ્ટિએ શિયાળાને કફ દોષ અને વાત દોષ બંને વધારનારી ઋતુ માનવામાં આવે છે. આયુર્વેદ મુજબ આઈસ્ક્રીમનો સ્વાદ મીઠો અને પ્રકૃતિ ઠંડી હોય છે, જે કફને વધારે છે. કફ વધવાથી સુસ્તી, વજનમાં વધારો, શ્વાસનળીમાં કફનો સંચય અને શ્વસન સંબંધિત રોગોનું જોખમ વધી શકે છે. વધુમાં, કોઈપણ ઠંડો ખોરાક લેવાથી પાચન અગ્નિ નબળો પડે છે, જે ખોરાકનું યોગ્ય પાચન થવા દેતો નથી અને શરીરમાં આમ ન પચેલો ઝેરી પદાર્થનું નિર્માણ કરે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તેથી આયુર્વેદ શિયાળામાં ઠંડા અને ભારે ખોરાક, ખાસ કરીને ડેરી ઉત્પાદનો અને ખાંડનું સેવન ટાળવાની સલાહ આપે છે, જેથી વાત અને કફ દોષનું સંતુલન જળવાઈ રહે અને રોગપ્રતિકારક શક્તિ, ઓજસ મજબૂત રહે. જો આઈસ્ક્રીમ ખાવો જ હોય તો આયુર્વેદ તેને બપોરના ભોજનના સમયે, જ્યારે પાચન શક્તિ સૌથી મજબૂત હોય છે, અને ઓછી માત્રામાં લેવાની ભલામણ કરે છે.